હો એ ડૂબી જાડુ બાડવા વાળા, તરી જ્યાલ્યા ચેહર વાળા.
ઘણા દાડા થઈ ગયા તો ચતુર ડોહાન ઘેર મારે જવું છે, એની ખબર તો પૂછું. હારો ઘર હમોય આવ્યો નહીં, અઠવાડિયું થઈ ગયું છે. ક્યારે ચમ ઘર બહાર નહીં ન્યા કરતો નહીં, ખેતર હોમોય ઓટો નહીં મારતો. હારો જ્યો શું આ રહ્યો? અરે આ કોણ છે લે? આ ડોહો કોણ છે લે? અરે આ ડોહા, અરે આ ડોહો કોણ છે? અલે આ તો ચતુ ડોહો અલે.
અલે આવું છે લે, ઊંઘ કેમ બગાડે છે લે?
હું બગાડે?
હા?
પડી રહ્યો તું.
ચમ?
તાન ઓય પડી રહ્યો.
આ હું છે? ઊંઘવાનું નહીં તાનું છે? આરોટવાનું છે?
તારે ઘર બાર છે અને બધું છે ને હોય તો.
તે માર તો ઘરે છે, બહાર છે ને બબે બૈરો છે લે.
એ નહીં, બબે બૈરો પણ આ ગરમી તો જો, ચોક મરી ગઈએ તો.
કશું કોઈ ના મળે, તું મને પીધેલો આમ જઈ લે.
પીધેલો નહીં સમજતો લે, પણ આવી રીતે ના પડે, તાપ કેવો હ?
હું તો જો 24 કલાક પીવું છું લે.
ના પીવાય, મરી જઈએ.
પીએ હબર પીએ, પણ માર તો બે બૈરો તો એક બૈરું તો ખાવા હાલશે, પણ તાર તો કોઈ નહીં હાલે. તું તારા ઘરનું જ જા, તાર ઘેર જા, ઉપર છે.
એટલે તમારું શું થવાનું?
એ જે થવાય થશે.
તને તો ખોટી, હું તારા ઘેરે નતું આવવાનું.
એટલે ચીન કણ હોય ને હાથીને તો મણ હોય, ખબર પડી?
હા, તું ખા તું.
એટલે અમે હાથી જેવા છે, અમે તો આટલું ખાઈએ, તને તો કોઈ ખાવા નહીં. તું ઘેર જા ને. હા, અમે આ પેલો છોકરો આવ્યો, હા, તે મારી ઊંઘ બગાડી લાખ રૂપિયાની. પણ હું કરું? પણ અમે તો ઘેર જવું, તે બૈરાએ રોધ્યો છે કટકો રોટલો તો ખાઉં, જવા દે ઘેર તાને, રાગે રાગે ઘેર જવું. પણ આ પગ સારું લથર્યું છે, મારું કોઈ ખબર નહીં પડી. પણ આ હું આ ઊંઘ બગાડીને મને લાગે ઊંઘ તો નહીં કહું, પણ જવા તો દે ઘર બાજુ. હા હા હા, આ એક તો ગરમી લોહી પી ગઈ, સૌ કરે.
અરે.
અલ્યા હું જલ્યા પાછો તારે?
પણ તને તો જપ વાળો છે કે નહીં એમ કહું.
અલ્યા તને ઓમ કર્યો તે ઓમથી ઓમ ને ઓમ તું ચમ આવે છે? તું મારી સીઆઈડી કરે છે?
સીઆઈડી નહીં, માર તો રખડવું.
તો મારા હું દે કાંઈ લે, કોઈ સામાન જોઈશે કોઈ?
અરે આ જો.
હું હાથે આ?
આવું.
અલ્યા આ તો ઠંડુ પાણી છે.
એટલે આવી થેલી ના હોય ઠંડુ પાણી.
અલ્યા ફ્રીજમાં મેલ્યું તો તે બરફ જેવું થઈ ગયું છે. તું પીવું ને તો ભૂઈ પર બોલ અને હું ના પડું.
ના, આ તું પીવું હું આ તો પેલું આ દારૂની આવી થેલી આવે.
અરે દારૂ ને યાર, ઠંડુ પાણી એ ઠંડુ ધા, તને ખબર ના પડે.
અરે ના હોય આવી ઠંડા પાણી થેલી આવી આવી તો પાઉચ આવું પાઉચ.
તને ઘેર બૈરો કાઢી મેલી છે?
કાઢી.
ભલે મેલતો.
તે તું આમ જઈશ તો આમ જતે તારે બૈરું છે કે નહીં? તે રખડતો આખા ગામમાં ભટક ભટક કરી રહ્યો છે.
અને સહકારીમાં જોતો પેલું આ સહકારી કહું અંગૂઠો ત્યારે આવે એમાં જો.
તે અંગૂઠો હેડે કાપી નાલ દે તો હું લે ભટકે છે. આવા ના બુદ્ધિવાળાથી નીકળવાનું કરો હેડો. આવી ગયા છે વાયકણ તો ઊંઘ્યા તો ઈકન આવી ગયા, તે ઊંઘ જ બગાડી. વાયકણ ઘેર જવું તો પાછા હોમ આવી જઈશ. હું લેવા માથા પડેલા માણસો મળે છે કે અંગૂઠો તે અંગૂઠો કાપી નાલ દે ને તે 12 મહિના સુધી તારે ગમે એમ લગાય લગાય કરશે. આવા ના આવા શું કરવાના માણસો? મોત લાવશે પા બોનો બતાવશે. અંગૂઠો લાવી જતો કારણ કે ઘેર દહીંનું લેવા જતો. હું લેવા બૈરોની ગુલામી કરો જોઈ છે. આઘા જો કંટાળ્યો છું તમારાથી તો. આ તો ઘેરાય ગાડા તો ગુડે છે. પણ હું કહું, ઓહો હો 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 હો, અલે તારી આ તો શંકર ભગવાનનું મંદિર છે કો બોલો છો ને? ના ના ના, આ મને લાગે કોક હશે શિયાળ બિયાળ બી વણીએ છે એ મોતા. આ એ પા પૂન વાળા છે ને એટલે આ પૂન કરે આ બધો. આમાર તો આ ગોમને હશે બા પુણ્યશાળી છે. એટલે આવો ઓઢીએ ઉઠીને બે હાર છે કૂતરાને. પણ ઘેર જઉં માર તો એક મારા તોકન છે ને મારી આશારી વાવ. હા હા, અમે ઘેર જઉં તે મારા બૈરાએ રોધ્યું હશે તે કટકો રોટલી ખાઈને હુઈ જઉં. પણ જવા તો દે ઘેર, રાગ રાગે જઉં એટલે વાંધો નહીં આવે ને.
લે ડોહા પીંચો ડ્યો.
મારા ઘેર જઉં છું, તારે હું જરૂર છે કે?
હા, તું પી પીને આવો ઢચન કરી ના મજા આવે ને ડોશી ઘેર મારે નહીં.
અરે મારી આશા છે તો મને મારે એવી જ નહીં. મારે તો બે બૈરો બે, એક આશા હોય છે ને તે નીચે બંગલો બની આલ્યો અને એક તો ભાઈ જાડી છે અમારે પર સુનીને તો ગંભા જતી તે સાપડામાં ગાલી છે સાપડામાં. તે આ તો મને ખવડાવે એ તો નહીં ખવડાવે એવી.
પણ એમ નહીં, એક દાડો એવો હશે તો બે અમે એક કઈ નહીં રહી તું.
એ તું જા ભાઈ, તું તારું કરજે હોય હે તો એવું છે.
હો, ટકા ડોહાને
મારે તો મારે બૈરું ઘેર છે તે મને તો ખવડાવશે રૂપાળું. હે આ તો મને લાગે મગપુરી ના બનાવી હોય. ના મગપુરી તો નહીં ભાવતી, પણ હા દાળ ભાત બનાવ્યા હોય તો ખાવા છે લગી. હા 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 ડોશી, ઓ આશા, અલે આ તો બેરી શકું છે. આ ઘરનું શક નહીં બોલાજો ને. ઓહો હો, અરે શું કરે છે? હા ઓ આગી આય, આગી આય, આગી આય. પીન નહીં હતું, આગી આય.
જા જા, ઘરમાં ના આવતો, જતો રહે.
ચમ?
ના ઘરમાં.
અલી આવડું મોટું તને ઘર બન્યા જો એસી મેકાઈ છે, પંખા છે, આ ઘરઘંટી લઈ આલી છે, લોટ દરવા બે બે તો તું મારા હોમ પર છે.
અરે તે હું નવાઈ કરી?
ચમ નવાઈ કરીએ તે? તું બહુ કરે ને નકર આમાં મારે હમણાં આમાં આ બૈરાને હું કરું? તને તો મારું ને એવી વાત કરે છે. જા જી જા, આવો ને આવો બૈરો મને પાછી ઘરમાં કાઢી મેલે છે. હો હો હો, તું મને ઘરમાં કાઢે ને પણ વાંધો નહીં. માર તો મારે સર બીજું બૈરાના ઘેર હું તો ખાઈ, તું હું ના ખવડાવે કશું નહીં. કોક દાડો આવજે ના ખવડાવે તો મારે તો બીજું બૈરું છે.
જા તારું
અને આ મકાન બન્યાલી એમને બન્યાલી હે?
તો સરકારી બનાવી છે.
તે સરકારી બને તે રૂપિયા નહીં કાઢે, 5 લાખ રૂપિયા કાઢે છે મી એ. આમાં તું જા ને કે મારે હમણાં આઈ જી છે લ્યો. અમે તો મારે તો પેલું બીજું બૈરું છે, એકન જવું પડશે.
જા.
હા, હેડ્યો.
લા, એ ખવડાવશે.
અને આ બાઈક તો હું પાછો લઈ જવાનો છું. એ માર માર તે સોનલ ના આલે બાઈક, આ તો બાઈક વધ હું લઈ જઉં છું. અને ઘેર તારું માર દી આમ કઈ નો કારા બળદે કાઢી મેલું. વાત કરી હતી. અલે પીવા માટે તો જીવીએ છીએ. વાત કરી છે તે આ
પીને આવતો જ નહીં.
તું ભક્તોની થઈ ગઈ છે તે તંબુરો મંજીરો વગાડે છે. આવો ને આવો ચોઈ હેડ્યો. એ તો હું તારું મરાઈ દે. આ બાઈક માઈક બધું લઈ જવું હમણાં. ઊભી રહે, હા ખા.
એવો હોય તો ઘરમાં આવતો જ નહીં.
હારો નહીં આવીએ, હું તો એ તોકન જતો રહીએ. અને તને તો કાળા બઢે પીએ. બીજા તો હારું નહીં બાઈક જાય કણ બીજા નાકા જા તું જા. તો હારો છે ને તંબુરા આવે, તને તંબુરાની મંજીરા વગર આવશે. જા વારી હેડ. આ જો આ બધું કરી આલે. આ જમાનાનું બૈરાનું તે ખાટલે બે હાર્યા ને તો ગાટા તો પાટલામાંથી ઊભી ના તો આપણને પાટલામાં નેચી નાખાવી છે. આવા બૈરો ના રખાઈ નાખાય, છૂટા છે હાલ દેવા હારા. તને તો બીજા વરાઈ દઉં. ઓહો હો હો, આ નહીં તો પેલી માર તો બે બૈરો છે, કોઈ જફા મારી નહીં. જા દે બીજી ના ઘેર, એ તો ખવડાવશે. હા હા, વાંધો નહીં, તે તાર જવા દે. શું કરે આ દારૂની લત છોડાતી નહીં કે નહીં બહેરો છૂટતો. દારૂ મેકી જાય તો બહેરો આપણને ખવડાવે પાછો. હા હા, આમાં ઘેર જાઉં. આ પેલી આશારી તો ખવડાવ્યું નહીં. આમાં જાઉં સુનલીના ઘેર, ઈકન થોડું ઘણું ખાઈ લઉં એટલે વાંધો નહીં આવે. ઈકન ખાઉં કે હોય ખાઉં, કોઈ ફેર પાવ તો ઘર તો બે એક જ છે મારો. આ ઘરે મારું છે ને એ ઘરે મારું છે, બે બે ઘર આપણો જ છે, એટલે કોઈ ચિંતા જેવું નહીં. પણ વાંધો નહીં, જવા તો દે.
અરે અરે આ ચતુ ડોહા.
હા બોલ.
તો જઈ આવેલા?
અરે રે રે રે, તારે તો હું કરું મારે તને બોલ. જો જે કણ હોમું ને હોમું હેડ્યો આવશે.
અરે ખેતરમાં જતો, આ તાપ તો જો, ઘેર આવું પડ્યું.
ખેતરમાં ગયો તો પણ હું કહું તોકન જો તો એ કે હું ગુડાઈ ગયો, ઓમ જો તો હોય ગુડન હોય કરે ગુડાઈ ગયો પાછો.
હા. અરે અમારે કોમ ના હોય.
તન બૈરો છોકરા છે જ નહીં તારે?
અરે ભાઈ છોકરો નહીં, મેં તો દોરમ દોર.
તે આખો દાડો હોય રખડા કરે ગોમમાં જા કે તે લોકોનો છોકરો રમાર.
છોકરો મારે ઉલ્યા મારવો પડે.
તો તારું હોય હું જ મળું છું તને, કોઈ મળતો જ નહીં ડોહો મારા સિવાય. તો તું જ મારા જ ઘેર આવે છે ને મને તો હમ પડે છે. જ્યાં ઓમ જે તો આવ, ઓમ જે તો આવે.
તો બીજા ગામમાં રહેવા જતો રહે કે ને, હું તો રોજ હોમો મળે, માર તો રોજ આ મારો રસ્તો હ.
ફૂલ્યા જાઉં. હું તો મારા બૈરાના ઘેર ખાવા જતો.
તારા દખા હું ગોમ મેલ દઉં.
હું તો મારા બૈરાના ઘેર ખાવા જતો.
એ નહીં, તારા દખા હું ગોમ છોડીને નાહી દઉં એમ કેવું હે તારું?
એટલે વગર જા.
વગર જાતે વગર પડે રહું.
પેલા ભૂંડ નહીં, ભૂંડ હાચવ તે લોકોના બટાકા ખાઈ જાય તું હાચવ.
એટલે પગાર તું આલે ભૂંડા આચવ, વગર પડી રહું તો પગાર તું આલે એમ કે ને.
ખાવું પીવું ને 2 રૂપિયા આલે, જા.
2 રૂપિયા વાળી જો મારે તારું ગોમ છે તો મારું હે, હવે બોલતો નહીં.
વાત કર.
હું આખા ગોમમાં રખડે નકર મજા નહીં આવે.
તારા આખા ગામમાં રખડ રખડે છે, પણ મારા ઘેર ના જતો, પેલી આશાઈના ઘેર ના જતો.
આ રસ્તો હતો, હું તો જાઉં.
ના, એકન જવાના હતા. આ તારા જેવા એકન ઘેર જઈ જઈને ચલાવીને ત્યાં જ મને ખાવાય ના આલ્યો નહીં.
તે અમે શું કરીએ?
તે તમે જઈને ડુંગું ચોપો એટલે શું થાય? લોકોનો ઘર ભગાવો છો.
અમે તો તમારો ઘર ભગાયો.
એ મને કહેતી હતી કે પેલા આયા હતા ને એ કે મને કીધું કે તો કન પીન પડી રહ્યો છે, તે મને ખાવા ના આલ્યું.
તો કેવું તો પડે ને, પીન પડ્યા રહ્યો તો.
તું જા, હું તો મારે બીજે સાયકલ જઈએ, એના પર સાફ નહીં પડે, પણ તારે લેવી તો લઈ જા, જા, મફત આલ દો, ફ્રી ચાન્સમાં રાખ. રાખ.
મારા નહીં જોતી, મારે તો અમને મોઢું રવાનું છે મારે.
હા, જા તું, જા ને ભાઈ.
આ તારા ડખલામાં પહેણાય આ તું.
એટલે જા ને કે ભોડું ફોડ નાખે એમણે.
ઓ ભાર, આ તું પહેણ્યો હોય, બે બૈરા હોય તો હક છે તારા?
હક જ છે ને, એક સન મારા ઘેર.
એક છે, તું ક્યાં ખાવાના આલ્યું?
ત્યાં તમારા જેવા લાયો લગાડ ઘરમાં એટલે શું થાય?
તો અમારે કઈ ના હોય, તમારે બે હોય તો અમે તો ડુંગર ચોપીએ.
તું જા તારા ઘેર હે, ઘેર જા.
જા, જા,
એટલે જા ને કે ભોડું ફોડ નાખે હમણે. આવા ને આવા જોઈએ રે લોકોના ઘર ભાગવા માટે. અમે કંટાળ્યો છું એક જાય. અલ્યા તારી, અલ્યા મુરાડી, તું શું કરે છે?
કોઈ ને, હું તો અહીં ગયો તો, મારે ગલ્લે ગયો તો હું સ્ટાર લેવા.
આવી ઉબેટો, એક ઉબેટનું તો મથીન કાઢીને આ બીજી ઉબેટ આવી જી વચમાં.
અમે તો બહુ પાર કરતા ને તો કન પીને આયેલા છે.
તે મારા ઘેર તો નતો જો ને તું?
હું તમારા ઘેર જઈને જ આવ્યો.
તે કોઈ દિવાળી તો નહીં ચોપીને તી?
દિવાળી ને જો મને થોડો અંગારો હતો ને, એ હરક તો થોડો નાખ્યો આમ.
અલ્યા છોકરા, તું મરી જઈએ ખાલી ખોટો. એક તો ઉબેટ ને તું એ જા થી આવા ને આવા આમ.
જવા દે ડોશી.
ભલા જણ હું કર્યું હશે અને ઘેર જઈને મને પૂછવા તો દે. આ તો નક્કી નહીં, આવા ને આવા ઉબેટો હોય ઓઢાઓ એટલે લોકોના ઘર ભાગ. પણ શું કરવાનું? પણ એના ઘેર તો જાઓ, આવું કરજો, કંટાળી જાય છે એનાથી. એ ત્રાસ જતા રહો અહીંથી જ નીકળો લે. હા, અમે ઘેર આવ્યો છું, વાંધો નહીં. અમે બૂમ બૂમ પારું કરે છે લે. શું કરે છે? શું કરે છે? આ પંખો ને બંખો ચાલુ કરે, લાઇટ બિલ આવે છે, ખબર નહીં પડતી?
તે તું ભરી ડોહા બિલ?
તાર કોણ ભરે છે?
હું ભરું.
સોની મોની ભરવાની માસિયા બંધ કર ને આ બધું વારવાનું કર. ખાવા આવ્યો છું, ખાવાનું કાઢ.
ખાવા હાલો.
ચમ તું નહીં તો કોણ હાલશે બીજું?
પેલી લઈને આશારી.
અલા, એને તો કાઢી મેલી મેં.
તે ઘર ઈ બદલી આલ્યો, મને ઘર બદલી આલ્યો.
અલે આ હું ઘર ને તો કહું ગોખડો છે.
ઘર બદલી આલ્યું, બાઈક લઈ આલ્યું, અમારા છોકરાને કોઈ લઈ આલ્યું?
અલા, મને તો લાડી લઈ આવે છે કે જકરી આવડી ટબુડી લાવવાની છે.
એ અમારી લાડીની જોતી જો આશારી ઘેર ખાજો હોય નહીં.
અરે, તારો
આ
લે, આ છોકરાને વાગશે, આગી જા, આગી જા.
અલે, આ ચમ લડી છી રે? અલે, ડોહા, મેલો, મેલો, ચમ લડો છો?
ચોઈ આવી લ્યા.
અરે, આ લડશો નહીં, એવું શું છે?
આ જો કે ખાવા આલતી નહીં.
ચમ ખાવાની હેડ તમે?
દારૂ પી પીને કમાઈ કમાઈ નીકળ આવવાના, હું ખાવાનું?
કને હાલે હ?
આ શાની ના?
ચી આશારી ખોડીએ તમે?
અલ્યા તું અને તું આવ્યો છે મય?
બની આલ્યો ધાબાવાળો.
અરે, તમે લડતા હતા, હું બચાવવા આવ્યો.
ના, દાળમાં કોઈ કારું લાગે છે મને.
હું દાળમાં કારું છે?
તાન તું અમરે વચમાં મળે તો વાયકન વચમાં આવી ગયો ઘરમાં, તો તું સબ ઠૂંઠો તો નહીં ગાલતો નો આય.
અરે ડોહા, તમે લડતા હતા, હું તમને ભાઈ સોરાવા આવ્યો.
દાળમાં કાળું લાગે, દાળમાં કાળું નહીં લાગતું?
તું હવે તું કે તારે ઘેર તારું મારી દે આમ કરી.
તો મારું સાપરું અમારે દે હું મારશો?
માર દે ને તું એ જાવ અહીંથી.
હા, તો વાંધો નહીં.
હેડ, હેડ. આઈ જશે ઘરમાં ડુંગો ચોપવા માટે.
તું જજે ડોહા પેલા ઘેર જા ને, ઓય આવવાનું નહીં.
અલી જા અહીંથી જા. જય માતાજી. અમારી ચેનલ છે ટાઈગર ચેહર. અમે આ ચેનલ બનાવી ખાલી મનોરંજન માટે છે, સામાજિક છે. તમને અમારી ચેનલ ગમે તો સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક તો જરૂર કરજો. જય ચેહરમાં.